અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
સૌને જય શ્રી રામ. આજે પવિત્ર ઉત્તરાયણ અને મકર સંક્રાંતિનો દિવસ છે. આજના દિવસે મહત્વનો દિવસ એ ગણાય છે કે દાન પુણ્યનો મહત્વ એટલે મકર સંક્રાંતિ ઉત્તરાયણનો દિવસ હોય છે. આજે હજારો લાખો માણસો આજે દાન કરતા હોય છે અને આજે આપ અહીંયા પણ જોઈ રહ્યા છો કે અહીંયા પણ આજે દાન કરવા માટેની ઘણા બધા લોકો આજે પોતાનું જે જે કમાઈ છે એમાંથી કંઈક દસમો ભાગ કાઢે અથવા જેની જે જે પ્રકારની જે શક્તિ છે એ શક્તિ પ્રમાણે આજે દરેક લોકો આજે દાન કરતા હોય છે. અને આપ પણ અહીંયા જોઈ શકો છો કે આજે કેટલા બધા લોકો આજે જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ અને જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ સંચાલિત જે દીકરાનું જે ઘર ચાલી રહ્યું છે એની અંદર આજે હજારો લોકો આજે ડોનેશન કરવા માટે અહીં એકત્રિત થયા છે. અને આજનો દિવસ એ દાનનો પર્વ છે, એટલે કે ઉત્તરાયણ મકર સંક્રાંતિનો દિવસ છે અને સૌને હેપી મકર સંક્રાંતિ.